આગામી સત્તર જૂનના રોજ બકરી ઈદ છે. મુસ્લિમ બિરાદરો આ પર્વની ઉજવણી કરવાના છે, ત્યારે સુરતના લીંબાયત વિસ્તારમાં શાંતિ સમિતિની બેઠક પોલીસ અધિક્ષકમાં યોજાઈ હતી. આવનારી સત્તર જૂનના રોજ મુસ્લિમ બિરાદરો બકરી ઇદની ઉજવણી કરવાના છે, જે અનુસંધાને આજે સુરતના લીંબાયત વિસ્તારમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં એડિશનલ સીપી વાબાંગ ઝમીર ઉપસ્થિત રહ્યા હતા અને બકરી ઈદના તહેવાર દરમિયાન કોમી એકલાસ જળવાઈ રહે તે અંગે માર્ગદર્શન અપાયું હતું. આ દિવસે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી હતી. આ બેઠકમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
આવતા સત્તર જૂનમાં બકરી ઈદના તહેવાર ઉજવવામાં આવનાર છે. આ અનુસંધાને આજે લીંબાયત પોલીસ સ્ટેશનના વિસ્તારમાં શાંતિ સમિતિના સભ્યો સાથે એક મિટિંગ રાખવામાં આવ્યું અને આ મિટિંગ દરમિયાન પોલીસ કમિશનર સાહેબે જે આ તહેવાર શાંતિ રીતે જળવાઈ રહે તે માટે જે જાહેરનામા બહાર પાડવામાં આવેલ છે, આ જાહેરનામાના અલગ અલગ પ્રકારની જોગવાઈના ડિસ્કસ કરવામાં આવ્યું અને શાંતિ સમિતિના જે સભ્યો છે એમને રિક્વેસ્ટ કરવામાં આવ્યું કે આ જે અલગ અલગ નિયમો જાહેર કરવામાં આવે છે, આ છેક સુધી પબ્લિક સુધી પહોંચવામાં આવે અને આ સારી રીતે પાલન કરવામાં આવે અને કોઈ પણ તકલીફ અને કોઈ પણ પ્રશ્ન હોય તો તુરત જ પોલીસને જાણ કરવા માટે પણ એમને સૂચના કરવામાં આવ્યું. અને આ મિટિંગમાં મોટા સંખ્યામાં હાજર રહ્યું અને સારી રીતે મિટિંગ પૂરા કરવામાં આવ્યું. Thank you.
Bureau report, S twenty four news, Surat.